ભાઠા ગામ નજીક દીપડા દેખા દીધી હોવાના કારણે સ્થાનિક લોકોમાં ભયનો ભય નો માહોલ નવ દિવસ પહેલા દીપડો આ વિસ્તારમાં દેખાયો હતો ત્યારબાદ વન વિભાગે દીપડાને પકડવા માટે ત્રણ પાંજરા ગોઠવ્યા છે હાજરીને કારણે લોકો રાત્રિના સમયે છે દિવસ ભાટપુરમાં દીપડાએ ગાયના વાછડાનું મારણ કર્યું હતું જેના કારણે લોકોમાં વધુ ભય ફેલાયો છે વન વિભાગે આ ઘટનાને ગંભીરતાથી લઈને અલગ અલગ જગ્યાઓ પર નાઇટ વિઝન કેમેરા ગોઠવ્યા છે જેથી દીપડાની ગતિવિધિઓ પર નજર રાખી શકાય વન વિભાગ દ્વારા રાત્રિના સમયે લોકોને એકલા ન નીકળવા અને ઘર બહાર લાઇટો ચાલુ રાખવા માટે અપીલ કરવામાં આવી છે આ પગલાથી લોકોની સુરક્ષા સુરક્ષા સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે દીપરાને પકડવા માટે વન વિભાગ સતત પ્રયાસ કરી રહ્યો છે પરંતુ નવ દિવસ બાદ પણ તે પકડવામાં આવ્યો નથી આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ભય અને ચિંતાનું વાતાવરણ સર્જ્યું છે વન વિભાગ દ્વારા દીપરાને પકડવા માટે વધુ પગલાં લેવામાં આવી રહ્યા છે જેથી લોકોમાં શાંતિ અને સુરક્ષા જાળવી શકાય હું નીતિન વર્મા રેન્જ ફોરેસ્ટ ઓફિસર ડુમસ તરીકે હું ફરજ બજાવું છું સિટીમીટરના અંતરે ભાઠા વિસ્તારમાં દીપડો દેખાય વાત છે કયા પ્રકારની વિગતો છે કે પકડવા માટે

થી જલ્દી પાંજરામાં પકડાઈ જાય એવી અમે પણ આશા રાખીએ છીએ તેમજ બીજી વાત તો એ કરું કે ભાઠા ગામ તેમજ આજુબાજુના બીજા ગામ છે એ લોકોને પણ અમારા તરફથી સંદેશ આપવા માગું છું કે તમે તમારા ગામની આજુબાજુ તેમજ ઘરની આજુબાજુ કોઈ પણ તમારો ખાવાનો એઠવાડ હોય કે કોઈ પણ માંસાહારી કે કોઈ પણ હોય તો ગામની આજુબાજુ કે ઘરની આજુબાજુ ના નાખો જેથી કોઈ પણ વન્ય પ્રાણી હોય દીપડા જેવું હોય કે એ ખાવા માટે મોટાભાગે આવતું હોય છે ખોરાક અને પાણી એ જેમનો મુખ્ય આધાર હોય છે એની શોધમાં એ ગામ તરફ આગળ વધતું હોય છે એથી ગામ લોકોને એટલી અપીલ છે કે અઠવાડ કે પાણી કે એવું કંઈ સ્ત્રોત હોય તો તમારા ઘરની આજુબાજુ ના નાખો અને કોઈ બીજી જગ્યાએ નિકાલ કરવાની વ્યવસ્થા કરો વાત તો એ છે કે ભયજનક જેવું તો ઠીક છે પણ દીપડો છે એટલે એ માંસાહારી પ્રાણી છે અને એ નિશાચર પ્રાણી છે એટલે નાઇટના ટાઈમે નીકળતો હોય છે તેમજ અત્યાર સુધી તો કોઈ દીપડાએ કોઈ મનુષ્યને કોઈ હાનિ પહોંચાડે એવા ન્યૂઝ અહીંયા આવેલા નથી તેમજ એ ઠીક છે કોઈ પ્રાણી છે પશુ પક્ષી છે એનો શિકાર કરતો હોય છે અને એની પ્રવૃત્તિ જે છે એની વૃત્તિથી એ ટેવાયેલો છે પશુ પક્ષી ખાઈને એ પોતાનું ગુજરાન ચલાવે છે જેથી એ તમે જોશો તો કામરેજ તરફથી ધીરે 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 તો એ આ નદીના રસ્તે રસ્તે આગળ વધતો જોવા મળી શકે છે